નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. રાયડો નવસો એકાવનથી લઈને અગિયારસો રૂપિયા. એરંડાની વાત કરીએ તો બારસો એકવીસથી લઈને બારસો ને છપ્પન રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો નવસો સાસઠથી લઈને એક હજાર ને છવ્વીસ રૂપિયા. આગળ સિંગ ફાડાની વાત કરીએ તો આઠસો અગિયારથી લઈને તેરસો ને એકત્રીસ રૂપિયા. આગળ મગની વાત કરીએ તો એક હજાર એક્યાસીથી લઈને સોળસો ને એકત્રીસ રૂપિયા. આગળ ડુંગળી સફેદ એકસો ચાલીસથી લઈને બસો ને ચાર રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો નવસો એકથી લઈને બે હજાર ને એક રૂપિયો. આગળ અડદની વાત કરીએ તો અગિયારસો એકત્રીસથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો છસો એકાવનથી લઈને સાતસો ને એક્યાસી રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો છસો એકથી લઈને તેરસો ને એક રૂપિયો. આગળ ડુંગળીની વાત કરીએ તો એકસો એકથી લઈને ત્રણસો ને એકત્રીસ રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો અઠ્યાવીસો એકથી લઈને એકતાળીસો ને એકસઠ રૂપિયા. આગળ મરચાં સૂકાની વાત કરીએ તો અગિયારસો એકાવનથી લઈને પચીસો રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો છસો અગિયારથી લઈને અગિયારસો ને એક્યાસી રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો બારસો એકાવનથી લઈને ચૌદસો ને છોતેર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.